આજે મારે મારા સમાજ હારે રહેવાની ફરજ પડી છે. હું બોટાદ તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું.
ક્ષત્રિય સમાજ પર પુરુષોત્તમ રૂપાલાએ જે ટીકા ટિપ્પણી કરી તેને કારણે ક્ષત્રિય સમાજમાં જે રોષ વ્યાપ્યો છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરોની માંગ ઉઠી છે. ત્યારે ક્ષત્રિય સમાજમાં જે પુરુષોત્તમ રૂપાલાનો જે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જે આંદોલન કરવામાં આવી રહ્યું છે, ત્યારે હવે ભાજપના જ કાર્યકર્તાઓમાં પણ આ રોષ વ્યાપ્યો છે કે જેઓ ક્ષત્રિય છે અને આ ક્ષત્રિય સમાજના જે લોકો આંદોલન કરી રહ્યા છે તેમને સમર્થન કરવા માટે તેઓ પણ અનોખા પ્રકારે હવે રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે. કેવી રીતે વિરોધ કરી રહ્યા છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam rupalaએ ક્ષત્રિય સમાજ પર જે ટીકા ટિપ્પણી કરી જેના કારણે સમગ્ર ગુજરાતમાં જે આંદોલનની એક જ્વાળા ઉઠી છે તેને લઈને હવે આ જ્વાળા જે છે તે હવે શાંત થવાનું નામ નથી લઈ રહી. તો બીજી બાજુ પુરુષોત્તમ રૂપાલાના પણ જે તેવર છે એ પણ હવે સામે આવી રહ્યા છે. તેઓ પણ 16 તારીખે ચૂંટણીનું ફોર્મ ભરવાની જાહેરાત કરી રહ્યા છે. જે રીતે parshottam rupala નિવેદનબાજી હવે કરી રહ્યા છે, મીડિયાને જે રીતે જવાબ આપી રહ્યા છે તે જોઈને એવું લાગી રહ્યું છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય અને આ જ કારણે હવે ક્ષત્રિય સમાજનો જે રોષ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજમાં જે રોષ વ્યાપ્યો છે તેના કારણે હવે પહેલાં કહેવાતું હતું કે ક્ષત્રિય સમાજના જે આગેવાનો જે ભાજપમાં છે તે હવે ભાજપૂતો થઈ ગયા છે, જેને કારણે હવે આ જે વિરોધની જે જ્વાળા છે એ વધુ ઉગ્ર બની છે અને હવે ક્ષત્રિય સમાજના જે કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયેલા છે તેઓ જાહેર મંચ પરથી રાજીનામું આપી રહ્યા છે અને પોતાનો ખેસ ઉતારી રહ્યા છે. ત્યારે બોટાદમાં પણ ભાજપનો એક કાર્યક્રમ હતો જેમાં બોટાદ તાલુકા ભાજપ મહામંત્રી vijay khachar કે જે જાહેર મંચ પર નિવેદન આપી રહ્યા હતા, જનતાને સંબોધન કરી રહ્યા હતા, ત્યારે તેમને પક્ષના સમર્થન માટે થઈને ભાજપમાંથી જાહેર મંચમાં ચાલુ કાર્યક્રમમાં રાજીનામું આપ્યું. રાજીનામું આપતા તેમણે શું કહ્યું તે સાંભળો.
અત્યારે જે ગુજરાત પ્રદેશમાં જે આ માહોલ બધો ચાલી રહ્યો છે અને જે અમારા ક્ષત્રિય સમાજનો રોષ છે અને જે અમારા ક્ષત્રિય સમાજનું રૂપાલા સાહેબ દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે એનાથી અમે બધા ક્ષત્રિય સમાજ નારાજ છીએ. અને 20 વર્ષથી હું ભાજપનું કામ કરું છું. આમ તો પહેલો મત મારો નહોતો, 17 વર્ષ થયા હતા મારા, વોટનો અધિકાર નહોતો, તેદુનો હું ભાજપનો કાર્યકર્તા છું. અને આજે મારે મારા સમાજ હારે રહેવાની ફરજ પડી છે. હું બોટાદ તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું, કારણ કે જ્યાં સુધી આજે પ્રશ્ન ચાલે છે રૂપાલા સાહેબનો ત્યાં સુધી પતે નહીં, ત્યાં સુધી એનું હું એવું ઈચ્છું છું એનું સુખદ સમાધાન આવે અને વહેલી તકે એનું સુખદ સમાધાન આવે. અને ભાજપના મોવડી મંડળને હું પ્રાર્થના કરું છું કે આના માટે કંઈક પ્રયત્નો કરે. ભારત માતા કી જય.
ત્યારે પુરુષોત્તમ રૂપાલાએ જે ટીકા ટિપ્પણી કરી તેને કારણે ક્ષત્રિય સમાજમાં જે parshottam rupala માટે જે આક્રોશ હતો તે હવે ભાજપ પ્રત્યેનો આક્રોશ બની ગયો છે, જેને કારણે હવે ભાજપના કાર્યકર્તાઓ પણ ક્ષત્રિય સમાજને સમર્થન આપવા માટે પોતે રાજીનામા આપી રહ્યા છે. ત્યારે હવે આગામી દિવસોમાં જોવાનું રહ્યું કે આજે આંદોલન છેડાઈ રહ્યું છે, આજે લડત ચાલી રહી છે, તે હવે કઈ દિશામાં વળશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.